સુરતમાં યોજાયેલ લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમની ચૂંટણીનું પરિણામ જાહેર થયું છે સ્ટેડિયમ પેનલના અઢાર ઉમેદવારોનો ભવ્ય વિજય થયો અને હેમંતભાઈ કોન્ટ્રાક્ટર પેનલના ત્રણ ઉમેદવારનો વિજય થયો છે સુરત શહેરમાં ચર્ચા અને ચગદોળે ચડેલી સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનની ચૂંટણીમાં સ્ટેડિયમ પેનલના અઢાર ઉમેદવારોએ જીત મેળવી દબદબો જાળવી રાખ્યો છે જ્યારે હેમંત કોન્ટ્રાક્ટરની પેનલમાંથી ફક્ત ત્રણ ઉમેદવારો વિજય થયા હતા તે સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનની ચૂંટણીમાં રવિવારે નવ વાગ્યાના ટકોરે મતદાન શરૂ થયું હતું સાંજે ચાર વાગ્યા સુધીમાં ઓગણસિત્તેર પોઈન્ટ નવ ટકા મતદાન થયું હતું પાંચ હજાર બસો બાવીસ મતદારો પૈકી ત્રણ હજાર છસો આઠ મતદારોએ મત આપ્યા હતા મતદાન પૂર્ણ થયા બાદ સાંજે પાંચ વાગે મતગણતરી શરૂ થઈ હતી શરૂઆતમાં ભારે ઉંચાટ જોવા મળ્યો હતો પરંતુ જેમ જેમ મતની ગણતરી આગળ વધતી ગઈ તેમ તેમ સ્ટેડિયમ પેનલના ઉમેદવારોની જીત નિશ્ચિત થઈ ગઈ હતી રાત્રે નવ ત્રીસ વાગ્યાની આસપાસ પરિણામ જાહેર કરી દેવામાં આવ્યું હતું જેમાં સ્ટેડિયમ પેનલના અઢાર ઉમેદવાર અને હેમંત કોન્ટ્રાક્ટર પેનલના ત્રણ ઉમેદવારને વિજેતા જાહેર કર્યા હતા પરિણામ જાહેર થતાની સાથે જ કહી ખુશી કહી ગમનો માહોલ છવાઈ ગયો હતો હેમંત કોન્ટ્રાક્ટરની પેનલમાં યશા શાહ અક્ષરા કોન્ટ્રાક્ટર અને મહેક ગાંધીને બાદ કરતા બાકીના અઢાર ઉમેદવારોનો પરાજય થયો હતો જ્યારે અપક્ષ તરીકે ઉભેલા ઉમેદવારને

સેવા શહેરને આપી છે અને એનો જે વિકાસ કર્યો છે તે માટે મતદારોએ ખૂબ મોટી સંખ્યામાં મતદાન કર્યું છે અને ટોટલ છત્રીસો આઠ એ બેલેટ પેપરો ઇશ્યુ થયા છે અને ટોટલ વોટિંગ છત્રીસો આઠ થયું છે ઇનવેલિડ વોટ એકસો આઠ છે અને વેલિડ વોટ થયા ત્રણ હજાર પાંચસો એટલે પાંત્રીસો વેલિડ વોટનું આજે અહીંયા કાઉન્ટિંગ આપણે કર્યું છે અને તે કાઉન્ટિંગમાં કુલ ને ઉમેદવારો આ ચૂંટણીમાં ભાગ લેતા હતા અને તે પૈકી એકથી થી એકવીસ ઉમેદવારો અને જો એના જો નામ તમે કહેતા હોય તો હું વાંચી જાઉં ખાસ કરીને જે એકથી થી એકવીસ ઉમેદવારો ચૂંટાયા છે તેમાં કજ્જર અમિત દિલીપભાઈ એક નંબર પર ચૂંટાયા છે તેમને બે હાજર એકસો ને વોટ મળ્યા છે બે નંબર પર ચૂંટાયા છે ચાર નંબર પર ચૂંટાયા છે કોન્ટ્રાક્ટર અક્ષરા હેમંતભાઈ એમને બે તેતાલીસ વોટ મળ્યા છે પાંચ નંબર પર ચૂંટાયા છે શાહ ઈશા હાર્દિકભાઈ એમને બે હાજર ને એક વોટ મળ્યા છે

દસ નંબર પર ચૂંટાયા છે ઉમરીગર હરીશભાઈ નાનુભાઈ એમને એક હજાર નવસો ને છવ્વીસ વોટ મળ્યા છે અગિયાર નંબર પર ચૂંટાયા છે દેસાઈ મયંક યશવંતભાઈ એમને મળ્યા છે એક હાજર આઠસો એકાણું વોટ બાર નંબર પર ચૂંટાયા છે મુનશી વિપુલ સુભાષચંદ્ર એમને અઢારસો ને ચોર્યાસી વોટ મળ્યા છે તેર નંબર પર ચૂંટાયા છે સા રમેશ એસ એને અઢારસો ને વોટ મળ્યા છે ચૌદ નંબર પર ચૂંટાયા છે દેસાઈ ડોક્ટર સડસઠ વોટ મળ્યા છે સોળ નંબર પર ચૂંટાયા છે પટેલ હિતેન્દ્ર દુર્લભાઈ તેમને અઢારસો ને વોટ મળ્યા છે સત્તર નંબર પર ચૂંટાયા છે પટેલ સંજય રમેશભાઈ એમને અઢારસો ને બાસઠ વોટ મળ્યા છે અઢાર નંબર પર ચૂંટાયા છે ગાંધી મહેક નરેન્દ્ર કુમાર તેમને અઢારસો ને પચીસ વોટ મળ્યા છે